નમસ્તે દર્શક મિત્રો, મારું ભાવેણા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગર ખાતે આ વર્ષે જિલ્લા અને સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતોને ખૂબ જ મોટા પ્રમાણમાં લાલ અને સફેદ ડુંગળીનું વાવેતર કરવામાં આવ્યું છે. ખેડૂતોને આશા હતી કે આ વર્ષે સારો પાક થશે, સારા ભાવ મળશે, પરંતુ વધુ પડતા વરસાદને કારણે અને કમોસમી વરસાદથી પાકને ખૂબ જ નુકસાન થયું છે. પાક બગડી ગયો છે. ઘણા ખેડૂતોની ડુંગળી પાણીમાં ડૂબી ગઈ અને ખરાબ પણ થઈ ગઈ. જે થોડી ડુંગળી બચી તેને વેચવા માર્કેટિંગ યાર્ડમાં લઈ જતા ત્યાં યોગ્ય ભાવ મળતા નથી. આથી ખેડૂતોની મુશ્કેલીઓમાં વધારો થયો છે. આથી ખેડૂતો હવે સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે. અહેવાલ હર્ષભાઈ રાવલ, ભાવનગર.
બચુભાઈ બામણિયા.
સાહેબ, કઈ જગ્યા છે?
ગોરિયાળી રામપર. અત્યારે માર્કેટ યાર્ડમાં માલ લઈને આવ્યા છે ડુંગળી લઈને, અને ડુંગળીનો ભાવ કાંઈ પણ આવતો નથી. અમારે 100 ઠેલા થતા ત્યાં 20 ને 15 ઠેલા થાય છે, તો અમારે હું આમાં લઈ લેવું ને ભાવ અહીંયા યાર્ડમાં માલ લાવીએ ત્યાં કાંઈ આવતો નથી. 100, 125, 150 રૂપિયા માર્કેટ આવે છે, તો અમારે ભાડાનું કે બારદાનનું કોઈ વસ્તુ થતી નથી. તો અમારે શું કરવું અત્યારે? એટલે અમારે એવું છે કે સરકાર અમને કાંઈક સહાય આપે એવું અમારું કહેવું છે. તો અત્યારે અમે હવે મજૂરીનું નથી થતું, એટલી તો મજૂરી છે, બારદાનનો ભાવ એવો છે, ભાડા એવા છે, તો અમારે શું કરવું અત્યારે એવું પોઝિશન.
ડુંગળી વેચવા આવી છે પણ પૂરા ભાવ મળતા નથી, પૂરા ઉતારા આવતા નથી અને 100-150 રૂપિયા ભાવ આવે એમાં કાંઈ મળે નહીં. હવે આમાં આપણે સહાયની જરૂર કરવી પડે એવી આપણે ગણતરી છે.
ખાતર બિયારણની મોંઘવારી,
ખાતર બિયારણની મોંઘવારી, ભાડાની મોંઘવારી, બારદાન મજૂરી મોંઘી. આમાં 150 રૂપિયા ભાવ આવે તો કાંઈ ડુંગળીમાં વધે નહીં. પ્લસ 115-20 ઠેલી ઉતરતી એના બદલે હવે 30-40 ઠેલી, 25 ઠેલી એવા વીઘે ઉતરે છે.
500 500 રૂપિયા
ઉતારાનો નથી કાંઈ ભાવ.
એટલે અમારે બહુ મોટું નુકસાન.
અને વરસાદની નુકસાનીમાં પ્રમાણે કાંઈ એમાં ઉતારા છે નહીં, દવા ખાતરના પૈસા થાય નહીં.
સરકાર આપે એવું.
સરકાર આપે તો કાકામાં ભેગું થાય, નકર ડુંગળીમાં કાંઈ ભેગું થાય નહીં.
નરેન્દ્રસિંહ ગોયલ, પ્રમુખ, ભાવનગર માર્કેટિંગ યાર્ડ વેપારી એસોસિએશન.
સાહેબ, જે અત્યારે ખેડૂતો ડુંગળી લઈને આવે છે તેની લાચારીનું કારણ શું પાછળ, કે પૂરો ભાવ નથી મળતો એવું બધું કહે છે ખેડૂતો?
ખાસ કરીને એમાં ખેડૂતો જે એમનો રોષ વ્યક્ત કરે છે અથવા તો એમની લાચારી જે વ્યક્ત કરે છે એ યોગ્ય છે એવું ચોક્કસ કહી શકાય, કારણ કે ખેડૂતોને આ વખતે ડુંગળી ઉપર ખૂબ મોટી આશા હતી, એટલે શરૂઆતમાં ઊંચા ભાવના ખાતર, બિયારણ, મજૂરી, દાડી કરીને પોતાના વાવેતર કર્યા હતા. પરંતુ કમનસીબી એટલી કહેવાય કે એક અઠવાડિયા જેવું જે માવઠું થયું એની હિસાબે ખેડૂતોને માલનો જે ઉતારો આવવો જોઈએ તે ખૂબ ઓછો આવ્યો છે. એટલે આમ જોઈએ તો વીઘે 100 125 થેલી જે ખેડૂતોને માલ પાકતો હતો એની જગ્યાએ 15 20થી 20 25 30 થેલી જેવો માલ ઉતારો આવે છે. એટલે આમ જોઈએ તો ખેડૂતોને 500 રૂપિયા જો બજારમાં મળે ને તોય હું એવું ચોક્કસ કહીશ, કારણ કે હું પણ ખેડૂત છું, કે 500 રૂપિયા આવે તો પણ ખેડૂતને અત્યારે આ ખર્ચો ઊભો થઈ શકે એવી પરિસ્થિતિ નથી, એ વાસ્તવિકતા છે. પરંતુ સામે જે ભાવ નથી મળતા એના પણ એવા કારણો છે કે માલની ક્વોલિટી ખૂબ હલકી આવે છે, માલ ઉગી જાય છે, માલ બેહી ગયેલો હોય છે, એટલે વેપારીને પણ આ માલ ખરીદીને બહાર જે આંતરરાજ્યોમાં જે મોકલવો જોઈએ ત્યાં પહોંચી ન શકે એવી પરિસ્થિતિ છે. બીજા નંબરમાં અત્યારે લગભગ જોઈએ તો 70થી 80% માલ છે એ હલકો આવે છે કે જે ડિહાઇડ્રેશનના કારખાનામાં જાય છે, તો ત્યાં ડિહાઇડ્રેશનવાળાને પણ બહારના જે પડતર ભાવો હોય એને ધ્યાનમાં રાખીને એની ખરીદી થતી હોય છે. અત્યારે આશા એવી છે કે ભવિષ્યની અંદર આવતા દિવસોની અંદર માલની ક્વોલિટીમાં સુધારો ધીમે ધીમે થતો જશે અને જેમ માલની ક્વોલિટી સારી થશે એમ અત્યારે આશા એવી બતાવી રહી છે કે ભાવમાં પણ સુધારો થઈ શકે.
સાહેબ, સરકાર દ્વારા કંઈ સહાયનું કંઈ તમે રજૂઆત કરશો કે કઈ રીતના?
જ્યારે એવી પરિસ્થિતિ આવે તો ચોક્કસ આ વિષય સરકારના ધ્યાન ઉપર પણ મૂકવામાં આવશે, પરંતુ અત્યારે હજી સુધી આવી કોઈ મુવમેન્ટ કરી નથી. પરંતુ આવતા દિવસોની અંદર જો બજાર હજી નીચા જાય તો ચોક્કસ અગાઉના વર્ષોમાં સરકારે જે રીતે ખેડૂતોની મદદ કરી છે એમ આ વર્ષે પણ આ રજૂઆત કરવામાં આવશે.